નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર મધ્ય વર્ગના લોકો માટે આવ્યા છે સારા સમાચાર. હોળીના ઝાડ ઉપરથી ચોમાસાની નવી આગાહી, ખેડૂતો માટે ખુશખબર, પાક ધિરાણ લોન થશે માફ, સાથે ખેડૂતોને મળશે હવે આઠ હજાર રૂપિયાનો હપ્તો, ત્રણસો યુનિટ મફત વીજળી અને પંદર હજાર રૂપિયા ખાતામાં જમા. મહિલાઓને મળશે વગર વ્યાજે પાંચ લાખ રૂપિયા સુધીની લોન, ગાયોના પાલન માટે મળશે હવે સબસિડી. ખેડૂતો માટે આવ્યા છે કામના સમાચાર, વીસમો હપ્તો મળે એ પહેલા કરવું પડશે આ કાર્ય પૂર્ણ. વાલીઓ માટે આવી ગઈ છે ખુશખબર, વીમા વગરના વાહન ચાલકો થઈ જાજો સાવધાન. જમીન રીસર્વેને લઈને મોટા સમાચાર, જૂના બેંક ખાતા ધારકો આપે ધ્યાન, હવે ખેડૂતોના ખાતામાં જમા થશે પૈસા. હીરા ઉદ્યોગને લઈને ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત, ખેડૂતોને સ્માર્ટફોન ખરીદવા માટે મળશે હવે સબસિડી. કેન્દ્ર સરકારનો સૌથી મોટો નિર્ણય, આયુષ્માન કાર્ડમાં મળશે મોટી રાહત, ખેડૂતોને ગોડાઉન બનાવવા માટે મળશે એક લાખ રૂપિયાની સહાય. અને આજના સૌથી મોટા ખેડૂત ઉપયોગી સમાચાર જાણીશું આજના આ વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવવું એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો. સૌથી પહેલા મિત્રો, મધ્યમ વર્ગના લોકો માટે આવ્યા છે ગુડ ન્યૂઝ. ગુજરાતના મધ્ય વર્ગના લોકો માટે ખૂબ જ મોટી રાહતના સમાચાર આવ્યા છે. શિક્ષણ વિભાગે આરટીઈમાં પ્રવેશ માટે આવક મર્યાદામાં મોટો ફેરફાર કર્યો છે. પહેલાં આરટીઈમાં પ્રવેશ મેળવવા આવક રૂપિયા દોઢ લાખ રૂપિયા હતી, તે રકમ વધારીને છ લાખ રૂપિયા કરી દેવામાં આવી છે. આ સાથે અરજી કરવાની તારીખ પણ પંદર એપ્રિલ સુધી લંબાવવામાં આવી છે. આ નિર્ણયથી છ લાખ રૂપિયા સુધીની આવક મર્યાદા ધરાવતા વાલીઓના બાળકોને હવે આરટીઈમાં ફોર્મ ભરવાની નવી તક મળશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હોળીના ઝાડ ઉપરથી ચોમાસાની નવી આગાહી. વર્ષોથી હોળીને પ્રગટાવ્યા બાદ તેની ઝાડ જે દિશામાં જાય તેને લઈને આગામી ચોમાસાની આગાહી કરવામાં આવતી હોય છે. જ્યારે હવામાન વિભાગ કાર્યરત નહોતું ત્યારે ખાસ કરીને ગુજરાતના સૌરાષ્ટ્ર ભાગમાં આ દેશી પદ્ધતિથી ચોમાસામાં વરસાદ અને આવનારું વર્ષ કેવું રહેશે તેનો વર્તારો રજૂ કરવામાં આવ્યો હતો. અને મિત્રો, ખાસ કરીને ગુજરાત સહિત સમગ્ર દેશમાં હોળિકા દહન કરવામાં આવ્યું હતું, જેમાં હોળીની ઝાડને જોઈને જાણીતા એવા હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આગામી ચોમાસાને લઈને સૌથી મોટી આગાહી કરી છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી સમાચાર. પાક ધિરાણ લોન થશે માફ. ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવાજૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાના બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યૂ કરી દેવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી રહેલી છે. ખેડૂતોની બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજે પૈસા લાવીને ખેડૂતો પોતાનું વ્યાજ ભરે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યૂ સુવિધા આપીને ખેડૂતોને થોડીક રાહત આપવામાં આવે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જોકે મિત્રો, વારંવાર પાક ધિરાણ લોન અને દેવા માફીને લઈને સમાચાર આપવામાં આવે છે તો પણ ખેડૂતોના દેવા અને પાક ધિરાણમાં રાહત આપવામાં આવતી નથી. મિત્રો, હાલ મોંઘા બિયારણો, કમોસમી વરસાદ, માવઠાનો માર અથવા તો અતિવૃષ્ટિ સર્જાય જ્યારે ખેડૂતોને ભારે નુકસાન થતું હોય છે. તો મિત્રો, તમારું આના વિશે શું કહેવું છે? ખરેખર ખેડૂતોની પાક ધિરાણ લોન છે, ખેડૂતોના દેવા છે, એ ગુજરાત સરકાર હોય કે પછી કેન્દ્ર સરકાર, મોદી સરકાર, શું મિત્રો હાલ ખેડૂતોની લોન છે માફ થવી જોઈએ કે ના થવી જોઈએ? ખાસ તમે મને નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હવે ખેડૂતોને મળશે આઠ હજાર રૂપિયાનો હપ્તો. રાજસ્થાન સરકારે ખેડૂતોને બજેટમાં સૌથી મોટી રાહત આપી છે. ભજનલાલ સરકારે બજેટ જાહેર કર્યું હતું અને પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ જે ખેડૂતોને છ હજાર રૂપિયા આપવામાં આવે છે, આ રકમ વધારીને આઠ હજાર રૂપિયા વાર્ષિક આપવામાં આવશે. જોકે કેન્દ્ર સરકારે કહ્યું છે કે કિસાન સન્માન નિધિ યોજનાની રકમ વધારવાની કેન્દ્ર સરકારની કોઈ યોજના નથી, પરંતુ મિત્રો રાજસ્થાનની સરકારે ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખીને ખાસ કરીને મિત્રો રાજસ્થાનની જે સરકાર છે, ભજનલાલ સરકારે ખેડૂતો માટે સૌથી મોટી જાહેરાત કરી છે કે મિત્રો બાકીના જે બે હજાર રૂપિયા છે એ રાજસ્થાન સરકાર ખેડૂતોને વધારાની રકમ અંતર્ગત આપશે. તો મિત્રો હાલ ગુજરાતમાં પણ આવી નવી જાહેરાત થવી જોઈએ. ગુજરાતના ખેડૂતોને પણ છ હજાર રૂપિયાના બદલે આઠ હજાર રૂપિયા વાર્ષિક સહાય મળવી જોઈએ કે ના મળવી જોઈએ એ પણ તમે મને ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ત્રણસો યુનિટ મફત વીજળી. મોદી સરકારે સૌર ઉર્જાને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશ સાથે આ વર્ષે જાન્યુઆરીમાં પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના શરૂ કરી હતી. હવે સરકારે પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના હેઠળ મોડલ સોલાર વિલેજના અમલીકરણ માટે કેટલીક માર્ગદર્શિકા જાહેર કરી છે. નવી અને નવીનીકરણ ઉર્જા મંત્રાલયે એક નિવેદનમાં જણાવ્યું હતું કે આ યોજનાના ઘટક તરીકે સમગ્ર ભારતમાં દરેક જિલ્લામાં મોડલ સોલાર વિલેજ બનાવવા પર ભાર મૂકવામાં આવશે. મહત્વનું છે કે ભારત સરકારે આ વર્ષે એટલે કે મિત્રો વર્ષ બે હજાર પચીસના ફેબ્રુઆરી અંતર્ગત પીએમ સૂર્યઘર ફ્રી સીલ ખાસ કરીને મિત્રો જે વીજળી છે એને યોજનાને લઈને સૌથી મોટી જાહેરાત કરી છે. હાલ મિત્રો સરકારનો ઈરાદો હતો કે હાલ છતો ઉપર સોલાર લગાવનાર લગાવવાનો અને સોલાર પ્લાન્ટથી જે ક્ષમતા છે એમની ભાગીદારી વધારવી અને આવાસીય ઘરોને વીજળી ઉત્પાદન માટે સશક્ત બનાવવાનો છે. આ યોજના હેઠળ દરેક પરિવારોને ત્રણસો યુનિટ ફ્રી વીજળીની સુવિધાનો લાભ આપવામાં આવશે. આ સિવાય યોજનામાં સોલાર સિસ્ટમ પર સરકાર દ્વારા ત્રીસ હજારથી લઈને અઠ્યોતેર હજાર રૂપિયા સુધીની સબસિડી આપવામાં આવશે. આ યોજનાનો લાભ દેશના એક કરોડ પાત્ર પરિવારોને લાભ મળશે. આ યોજનાનો ખર્ચ પંચોતેર હજાર કરોડ રૂપિયાનો છે અને મિત્રો આ યોજના છે મિત્રો વર્ષ બે હજાર છવ્વીસ અથવા તો સત્યાવીસ સુધી લાગુ કરવામાં આવશે. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો હવે મહિલાઓને મળશે વગર વ્યાજે લોન, એ પણ પાંચ લાખ રૂપિયા સુધીની. કેન્દ્ર અને રાજ્ય સરકાર ઘણી યોજનાઓ ચલાવી રહી છે, ઘણા લોકો તેનો લાભ પણ લઈ રહ્યા છે. ખાસ કરીને સરકાર મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે ઘણી યોજનાઓ ચલાવી રહી છે. આવી જ એક યોજના છે લખપતિ દીદી યોજના. મોદી સરકારની લખપતિ દીદી યોજના એક એવી યોજના છે જેમાં મહિલાઓને વગર વ્યાજે લોન આપવામાં આવશે. આ લોન જે મિત્રો સંપૂર્ણપણે વ્યાજ મુક્ત છે અને ખાસ કરીને મિત્રો લોનની મર્યાદા એક લાખ રૂપિયાથી લઈને પાંચ લાખ રૂપિયા સુધીની હોઈ શકે છે. મોદી સરકારની લખપતિ દીદી યોજના એક એવી યોજના છે જેમાં મહિલાઓને મિત્રો ખાસ કરીને વગર વ્યાજે લોન મળશે. સાથે મિત્રો હાલ સરકારનો હેતુ એ છે કે મહિલાઓ આર્થિક રીતે મજબૂત બની શકે અને મહિલાઓને કોઈ પણ વ્યવસાય કરવામાં કોઈ પણ મુશ્કેલીનો સામનો ન કરવો પડે, સ્વતંત્ર બનીને પોતાનો વ્યવસાય શરૂ કરી શકે. એ માટે મિત્રો લખપતિ દીદી યોજના અંતર્ગત મહિલાઓને એક લાખથી લઈને પાંચ લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવશે. આ સાથે મિત્રો જો આપણે વધુ માહિતી મેળવીએ તો આ યોજના હેઠળની જે લોન છે ફક્ત મહિલાઓ માટે જ છે, એટલે કે મિત્રો મહિલાઓ જ આ યોજના અંતર્ગત લાભ લઈ શકે છે. લખપતિ દીદી યોજના અંતર્ગત મહિલાઓ મિત્રો સેલ્ફ હેલ્પ ગ્રુપની સભ્ય હોવી જોઈએ. અગાઉ સરકાર દ્વારા લક્ષ્ય રાખવામાં આવ્યું હતું કે ઓછામાં ઓછી બે કરોડ મહિલાઓને આ યોજના હેઠળ લાભ મળવો જોઈએ. બાદમાં સરકારે આ યોજનાનો લક્ષ્યાંક છે મિત્રો વધારીને ત્રણ કરોડ મહિલાઓ કરવામાં આવ્યો છે. એટલે મિત્રો ત્રણ કરોડ મહિલાઓને આ લખપતિ દીદી યોજનાનો લાભ મળવા પાત્ર રહેશે. મિત્રો આગળના સમાચાર વિશે વાત કરીએ તો ગાયોના પાલન માટે મળશે હવે સબસિડી. ભારત એક કૃષિ પ્રધાન દેશ છે. ભારતની પચાસ ટકાથી પણ વધુ વસ્તી હજુ પણ ખેતી પર અને પશુપાલન પર જીવે છે. એવામાં હવે સરકાર ખેડૂત ભાઈઓ માટે વિવિધ યોજનાઓ લાવતી હોય છે. આવી સ્થિતિમાં જો ખેડૂતો ખેતીની સાથે પશુપાલન પણ કરે છે તો સરકાર તેમના માટે એક સારા સમાચાર લઈ આવી છે. આપને જણાવી દઈએ કે મિત્રો સરકાર ગાયના ઉછેર માટે સબસિડી આપવા જઈ રહી છે. ખેડૂતોની આવક વધારવા માટે સરકારે આ પગલું ભર્યું છે. કેન્દ્ર સરકારની સાથે સાથે રાજ્ય સરકાર પણ હવે ખેડૂતો માટે નવી નવી યોજનાઓ લાવતી હોય છે.
સાથે સાથે મિત્રો, જો વધુ માહિતી મેળવી તો રાજ્ય સરકાર સબસિડીની યોજના પણ જાહેર કરી છે. ખાસ મિત્રો, ઉત્તર પ્રદેશની યોગી સરકારે ખેડૂતો અને પશુપાલનોને ગાય પર સબસિડી આપી રહી છે. હકીકતમાં મિત્રો, રાજ્ય સરકારે બે હજાર ત્રેવીસમાં આવી એક યોજના શરૂ કરી હતી, જેના હેઠળ દેશી ગાયનું પાલન કરતા પશુપાલકોને લગભગ ચાલીસ હજાર રૂપિયાનો નફો મળી શકે છે. જોકે ખેડૂતો ગાયનું પાલન કરીને અને તેમનું દૂધ વેચીને સારો નફો કમાઈ શકે છે, પરંતુ યોગી સરકાર દ્વારા લેવામાં આવેલા નિર્ણયને જોતા એવું કહી શકાય કે આનાથી ખેડૂતોને ઘણી મદદ મળશે અને પશુપાલન પર ખેડૂતોને સારો એવો નફો પણ હવે મળવાપાત્ર રહેશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો હાલ ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર, વીસમા હપ્તા માટે કરવું પડશે આ કાર્ય તમારે સૌ પ્રથમ પૂર્ણ. કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો ગત મહિનાની એટલે કે મિત્રો ફેબ્રુઆરી મહિનાની ચોવીસ તારીખે જાહેર કરવામાં આવ્યો હતો. હવે ખેડૂતો વીસમા હપ્તાની આતુરતાથી રાહ જોઈને બેઠા છે. વીસમો હપ્તો ખેડૂતોને મળે એ પહેલાં ખેડૂત મિત્રોએ કરવું પડશે આ કાર્ય પૂર્ણ. દેશના ઘણા બધા એવા ખેડૂતો છે કે મિત્રો જે ખેડૂતો આજે ખેતીથી પણ વધારે કમાણી કરી શકતા નથી, એવા ખેડૂતોને સરકાર તરફથી આર્થિક સહાયતા આપવામાં આવે છે. સરકારે આમની માટે એટલે કે મિત્રો એવા ખેડૂતો માટે વર્ષ બે હજાર ઓગણીસમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની શરૂઆત કરી હતી. મિત્રો, આપને જણાવી દઈએ કે સરકારે ખેડૂતો માટે પહેલેથી જ સૂચનાઓ પણ જારી કરી છે કે બધા ખેડૂતોએ ઈ કેવાયસી કરવું પડશે. આમ છતાં અત્યાર સુધી ઘણા બધા ખેડૂતો ઈ કેવાયસી નથી કરાવતા. તો મિત્રો, જે ખેડૂત મિત્રોએ ઈ કેવાયસી પ્રક્રિયા પૂર્ણ નથી કરી તો એવા ખેડૂતોને હવે વીસમા હપ્તાનો લાભ નહીં મળે. જો મિત્રો તમારે પણ હવે વીસમો હપ્તો જોતો હોય તો સૌપ્રથમ તમારે ઈ કેવાયસી વેરિફિકેશન પૂર્ણ કરવું પડશે. સાથે સાથે જમીનની ચકાસણીનું જે કાર્ય હોય એ પણ તમારે પૂર્ણ કરવું પડશે. તો મિત્રો, મોદી સરકાર દ્વારા સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે કે જે ખેડૂતોએ હજુ સુધી ઈ કેવાયસી વેરિફિકેશન પૂર્ણ નથી કર્યું એવા ખેડૂતો વહેલી તકે ઈ કેવાયસી કરાવી લેજો, નહીંતર તો એવા ખેડૂતોને વીસમો હપ્તો હવે નહીં મળે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો વાલીઓ માટે આવી ગઈ છે ખુશખબર. રાઇટ ટુ એજ્યુકેશન એટલે કે મિત્રો આરટીઈ કાયદા હેઠળ સ્કૂલમાં પ્રવેશ લેવા ઈચ્છતા વાલીઓ અને વિદ્યાર્થીઓ માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં ગરીબ અને ઓછી આવક ધરાવતા પરિવારના લાખો બાળકો અત્યાર સુધી આરટીઈ હેઠળ પ્રવેશ મેળવી અને અભ્યાસ કરી રહ્યા છે. હવે આ કાયદામાં વધુ બાળકોને લાભ મળશે. અને મિત્રો, હાલ સૌથી મોટા સમાચાર છે કે મિત્રો જેની પરિવારની આવક વાર્ષિક આવક મર્યાદા છે એ વધારવામાં આવી છે. અત્યાર સુધી રાજ્યભરમાં રાઇટ ટુ એજ્યુકેશન આરટીના કાયદા હેઠળ શાળામાં પ્રવેશ મેળવવા માટે પરિવારની કુલ વાર્ષિક આવક એક લાખ અને વીસ હજાર રૂપિયા હતી, પરંતુ હવે રાજ્ય સરકારે આ રકમમાં વધારો કર્યો છે. હવે આરટીઈ હેઠળ પ્રવેશ મેળવવા માટે વાર્ષિક આવક છ લાખ રૂપિયા કરવામાં આવી છે. તેની સત્તાવાર જાહેરાત પણ મિત્રો કરવામાં આવી છે. તો મિત્રો, વાલીઓ માટે પણ ખુશખબર અને વિદ્યાર્થીઓ માટે પણ સૌથી મોટા અને સારા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, આગલા સમાચાર વિશે વાત કરીએ તો હેલ્મેટ વિના વાહન ચલાવનારાઓ માટે આવી ગઈ છે સૌથી મોટી ચેતવણી. ગુજરાતમાં ટ્રાફિક સિક્યુરિટીને પ્રાથમિકતા આપીને રાજ્ય પોલીસ વડાએ સાત માર્ચ બે હજાર પચીસના રોજ ટુ વ્હીલર વાહન ચાલકોને ફરજિયાત હેલ્મેટ પહેરવા બાબતે પરિપત્ર જાહેર કર્યો છે. તદુપરાંત જે વાહન ચાલકો નિયમોનું પાલન નથી કરતા તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા હુકમ પણ આપવામાં આવ્યો છે. વડોદરા સહિત સમગ્ર રાજ્યમાં રાજ્ય પોલીસ વડાના આદેશ મુજબ સખત ચેકિંગ અભિયાન ચાલી રહ્યું છે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો હવે જમીન રીસર્વેને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. જમીન રીસર્વે કામગીરી અંગે સૌથી મોટા સમાચાર આવ્યા છે સામે. મિત્રો, વાસ્તવમાં જમીન રીસર્વે વાંધા અરજીઓની મુદતમાં એક વર્ષનો સમય વધારાયો છે. આ અંગે મહેસૂલ વિભાગ દ્વારા સત્તાવાર પરિપત્ર કરવામાં આવ્યા છે, જેમાં વાંધા અરજી કરવાનો સમય એક વર્ષ વધારવામાં આવ્યો છે. વાંધા અરજી એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી તમે કરી શકો છો. રાજ્યના મહેસૂલ વિભાગ દ્વારા આ પરિપત્ર કરાયો. રાજ્યના ખેતીની જમીનના રેકોર્ડ રીસર્વે પ્રમો પ્રમોલગેશનની ક્ષતિઓ દૂર કરવા માટે અરજી માટેની તારીખ લંબાવવામાં આવી છે, જેમાં એક વર્ષ સુધીનો સમય વધારવામાં આવ્યો છે. મિત્રો, હવે મિત્રો તમે છે એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં ક્ષતિ દૂર કરવા માટેની અરજી છે એ કરી શકો છો, વાંધા અરજી કરી શકો છો. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો જૂના બેંક ખાતા ધારકો આપે ધ્યાન. બેંક માટે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે મિત્રો આરબીઆઈએ નવો નિયમ લાગુ કર્યો છે, જે મુજબ છેલ્લા બે વર્ષથી જે ખાતામાં ટ્રાન્ઝેક્શ ટ્રાન્ઝેક્શન નથી થયું, ખાતામાં કોઈ લેવડ દેવડ નથી થઈ, બેંક ખાતામાં ઝીરો બેલેન્સ છે, એવા દરેક ખાતાઓ વર્ષ બે હજાર પચીસમાં બંધ કરી દેવામાં આવશે. છેતરપિંડી રોકવા માટે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ નવો નિયમ લાગુ કર્યો છે, એટલે કે તમારું ખાતું પણ હવે આ રીતે બંધ પડેલું હશે તો મિત્રો તમે વહેલી તકે કેવાયસી કરાવી લેજો, કાં તો પૈસાની નાનકડી એવી લેવડ દેવડ કરી લેજો અને થોડુંક બેલેન્સ પણ તમારા ખાતામાં જમા કરાવી દેજો. નહીંતર તો મિત્રો તમારું બેંક ખાતું છે પણ હવે નિષ્ક્રિય થઈ જશે. તમારા બેંક ખાતું છે મિત્રો બ્લોક કરી દેવામાં આવશે અને તમારા ખાતામાં જે પણ રકમ પડેલી હશે એ તમને મળવા પાત્ર નહીં રહે. તો મિત્રો જૂના બેંક ખાતા ધારકો માટે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા બેંકોને આદેશ આપ્યો છે કે જે ખાતામાં છેલ્લા બે વર્ષથી કોઈ પણ પ્રકારની લેવડ દેવડ કરવામાં નથી આવી, ખાતામાં કોઈ પણ ટ્રાન્ઝેક્શન કરવામાં નથી આવ્યું, તો એવા ખાતાઓ છે મિત્રો હાલ વહેલી તકે બંધ કરી દેવામાં આવશે. તો મિત્રો તમારે જો એ ખાતું શરૂ રાખવું હોય, શરૂ કરવા માગો છો, તો મિત્રો તમારે સૌપ્રથમ ઈ કેવાયસી વેરિફિકેશનમાંથી પસાર થવું પડશે. તમારા ખાતાને આધાર કાર્ડ સાથે લિંક કરાવવું પડશે. તો મિત્રો હાલ જૂના બેંક ખાતા ધારકો માટે પણ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો આગળના સમાચાર વિશે વાત કરીએ તો હવે આ બેંકોમાં મળશે પૈસા. ગુજરાતમાં ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. કૃષિ અને સહકાર વિભાગ દ્વારા એક મહત્વપૂર્ણ નિર્ણય કરાયો છે. વિભાગની પાંચ યોજનાની સહાય હવેથી જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકમાં જમા થશે. જો કે અત્યાર સુધી આ સહાય રાષ્ટ્રીયકૃત બેંકોમાં જમા થતી હતી. કૃષિ અને સહકાર વિભાગની એ પાંચ યોજનાઓ વિશે વાત કરીએ તો વરડ કિસાન કલ્પવૃક્ષ યોજના, પ્રોસેસિંગ યુનિટ સહાય યોજના, ખેડૂત સહાય કેન્દ્ર યોજના, કૃષિ મોલ બાંધકામ સહાય યોજના અને પરિવહન ખર્ચ સહાય અંગેની યોજનાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. મિત્રો આગળના સમાચાર વિશે વાત કરીએ તો હીરા ઉદ્યોગોને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હીરા ઉદ્યોગકાર માટે હાલ મિત્રો મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે, જેને લઈને વિવિધ હીરા ઉદ્યોગકારોએ સીએમ ભૂપેન્દ્ર પટેલને મળી રજૂઆત કરી હતી. રત્ન કલાકારોને કોઈ મદદ કરવામાં આવે તેવી રજૂઆત થઈ, કેમ કે છેલ્લા બે વર્ષથી પોલિશ હીરાના વેપારમાં ઘટાડો નોંધાયો છે. સાથે રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની રચના કરવા હાલ મિત્રો ઉપયોગ માટે પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. વ્યવસાય વેરા નાબૂદ કરવા માટે અને ખાસ કરીને કારીગરોને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે સીએમ ભૂપેન્દ્ર પટેલે પણ રજૂઆત કરી છે. મિત્રો આગળના સમાચાર વિશે વાત કરીએ તો હાલ ખેડૂતોને સ્માર્ટફોન ખરીદવા માટે સરકારે કરી છે આટલી સહાય. ગુજરાતમાં ખેડૂતો માટે સ્માર્ટફોન ખરીદવા અંગે રાજ્ય વિધાનસભા ગૃહમાં કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ ખેડૂતોને એટલે કે મિત્રો ગુજરાતે દેશમાં સૌ પ્રથમ ખેડૂતોને સ્માર્ટફોન ખરીદી પર સહાય આપવાની યોજના શરૂ કરી છે. છેલ્લા બે વર્ષમાં ખેડા જિલ્લાના બાવીસો છેતાલીસ ખેડૂત લાભાર્થીઓએ સ્માર્ટફોન સહાય યોજના હેઠળ રૂપિયા સો લાખથી પણ વધુની સહાય ચૂકવવામાં આવી છે. તો મિત્રો શું તમે પણ આ યોજના અંતર્ગત લાભ લીધો છે સ્માર્ટફોન ખરીદવા માટે? મિત્રો હાલ કેન્દ્ર સરકારની યોજના અંતર્ગત તમે લાભ લીધો છે કે લાભ નથી લીધો એ તમે મને ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો અનાજ સંગ્રહ માટે સરકાર આપશે એક લાખ રૂપિયાની સબસિડી. ખેડૂતોની મદદ કરવા માટે સરકાર દ્વારા અનેક યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. આ શ્રેણીમાં ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખું યોજના ચલાવવામાં આવી રહી છે. આ અંતર્ગત ખેડૂતોને તેમના ખેતરમાં અનાજ સંગ્રહ બનાવવા માટે એટલે કે ગોડાઉન બનાવવા માટે સરકાર દ્વારા સબસિડી આપવામાં આવશે. અગાઉ કુલ ખર્ચના પચાસ ટકા અથવા તો પંચોતેર હજાર રૂપિયાની સહાયની રકમ છે આપવામાં આવશે, પરંતુ હવે તે રકમ વધારવામાં આવશે, એક લાખ રૂપિયા કરવામાં આવશે. ચાલો જાણીએ કે આ યોજનામાં કઈ રીતે તમે અરજી કરી શકો છો. મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખું યોજના શું છે? મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખું યોજના એક એવી મહત્વપૂર્ણ સરકારી પહેલ છે કે જેનો હેતુ ખેડૂતોને તેમના પાકના સુરક્ષિત અને અસરકારક સંગ્રહ માટે સુવિધા આપવાનો છે.
ગુજરાતના ખેડૂતોની આ પીડાને સમજીને રાજ્ય સરકાર વર્ષ બે હજાર એકવીસ અને બાવીસમાં નવી મુખ્ય પાક સંગ્રહ માળખું યોજના લાગુ કરી છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય ખેડૂતોને તેમના પાક સંગ્રહ કરવા માટે યોગ્ય સંગ્રહ માળખું પ્રદાન કરવાનો છે, જેથી ખેડૂત મિત્રો તેમને ઉપજ લાંબા સમય સુધી સુરક્ષિત રાખી શકે અને આનાથી નુકસાનની શક્યતા ઘટી શકે અને જ્યારે બજારમાં માંગ વધે ત્યારે ખેડૂતો તેમના પાકને વ્યાજબી ભાવે પણ વેચી શકે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો હાલ ઘરઘંટી ખરીદવા માટે મળશે પંદર હજાર રૂપિયાની સહાય. ગુજરાત સરકાર દ્વારા માનવ કલ્યાણ યોજના અંતર્ગત વિવિધ સ્વરોજગારી લક્ષી યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, જે ઘર જેમાં ઘરઘંટી સહાય યોજના એ મિત્રો ગુજરાતમાં રોજગારને પ્રોત્સાહન આપવાનો છે. આ યોજના હેઠળ સરકાર લાભાર્થીઓને ઘરઘંટી ખરીદવા માટે પંદર હજાર રૂપિયાની આર્થિક સહાય આપે છે. આનાથી લાભાર્થીઓ પોતાના ઘરે જ લોટ બનાવી અને તેને વેચી અને આવક મેળવી શકે અને આત્મનિર્ભર બની શકે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે સૌપ્રથમ અરજદાર ગુજરાત રાજ્યનો કાયમી રહેવાસી હોવો જોઈએ. અરજદારના પરિવારની વાર્ષિક આવક રૂપિયા એક લાખ અને વીસ હજાર રૂપિયાથી ઓછી હોવી જોઈએ. અરજદાર પાસે બીપીએલ રેશનકાર્ડ હોવું જોઈએ. અરજદાર પાસે લોટ મિલ અથવા તો સંબંધિત ક્ષેત્રમાં અનુભવનું પ્રમાણપત્ર હોવું જોઈએ. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જનધન ખાતા ધારકો માટે મોટા સમાચાર. આ યોજનામાં ખાતા ધારકોને તેમને જમા કરાવેલી થાપણો એટલે કે રકમ ઉપર વ્યાજ મળશે. એક લાખ રૂપિયાનું અકસ્માત વીમા કવચ મળશે. ઝીરો બેલેન્સ સુધી રૂપે ક્રેડિટ કાર્ડ લાભાર્થીઓને સામાન્ય શરતોની ભરપાઈ કર્યા પર તેમના મૃત્યુ પર ત્રીસ હજાર રૂપિયાનો જીવન વીમો, સમગ્ર ભારતમાં ગમે તે જગ્યાએ નાણાંનું સરળતાથી ટ્રાન્સફર, સરકારી યોજનાના લાભાર્થીઓને આ ખાતામાં ડીબીટી અંતર્ગત યોજનાનો સીધો લાભ, છ મહિના સુધી આ ખાતાઓની સંતોષકારક કામગીરી બાદ ઘર દીઠ એક ખાતામાં, તેમાં પણ મહિલાના ખાતામાં રૂપિયા પાંચ હજાર રૂપિયા સુધીની ઓવરડ્રાફ્ટ સુવિધા ઉપલબ્ધ રહેશે. તેમજ પેન્શન અને